Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાના સવાર પડી જાય, નાઈન ધોઈને ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે નાયું નથી, ખાલી ફ્રેશ જ છું. નાઈ તો કાંઈ લીધા એમ.
ટાઈટનું કેમ ના આવું કાંઈ એમ કા?
હા
જય માતાજી, બાપા સીતારામનું વાહિંદું કરું છું હવે.
હા, વાંધો કરે છે.
કરી નાખો આમ જો.
હા હા, જો ને બધું ગોંદરો કર્યો. હજી હમણાં નીર કરી છે કે એટલે બહાર ફેરવાનું થોડીક વાર છે. પછી હે કે એટલું ખાઈ લે કે પછી બહાર ફેરવી લે. તમારા બહાર કે વાંધો કરવાનું ચાલુ કરી દીધું એમ છે. અત્યારે એવો કામકાજ હાલતા. જો આ બરજા હે કે એ ખાઈ ગયા છે, બીજા બધા હજી ખાય છે. અત્યારે હે કે બરજાને પહેલા ફેરવી લઈએ, પછી બીજા માલે ફેરવે. ફેમિલી અત્યારે હે કે અમારે ઝોનને બેહાડી દીધો છે બરજા સારવા. અહીં ઓલો આપણે અડદનું સારેલું ને એવું બધું પડ્યું કે તે જો બરજા સડે છે ને આ ભાઈ જો રાઈ પકડીને બેઠા છે. જાવા તો ન દે એમ ઢરે દે પણ મૂકે નહીં એવો હે. ત્યાં બરજાને જો રાઈ એના હાથમાં આપી દે. હવે આપણે બીજા માલે ફેરવવાનું છે કે ફેરવી લઈએ તો બધા બરજા અહીંયા સરી લે. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોરને. અમે ગયેલા હતા કપાસ વીણવા, તો આવી ગયા છે બપોર કરવા. અને બપોરમાં જો બટેટાનું શાક છે, રીંગણા, દહીં, રોટલી, રોટલો, ખબર બપોર કરી લેવા એમ ને.
હા હાલો બપોર કરવા ફેમિલી બધી.
હમ અત્યારે મારા દીકરો જ છે, મારા પપ્પા ગયા છે ગામમાં, તો મારા દીકરો બપોરને એવું કરી લે, મારા પપ્પા આવીને કરી લે. ઓલો જો હુઈ ગયો.
એને બપોર કરવાનું બાકી છે એટલે જ આપણી પાસે વી હોય, નકર ખાટલે હૂતો હતો.
હા, એને બપોર કરવાનું બાકી. હમ હા
હવે આપણે આવ્યો એટલે અહીં વી આવ્યો.
હા, એટલે અહીં આવી ગયો ને કે ખાટલા માથે ચડીને હું તો.
એને ખાવાનું.
તો ફેમિલી અત્યારે છે કે મોટી જબરંગ પ્રોબ્લેમ આવી ગઈ છે. એમાં એવું છે કે અમારે ટુ વ્હીલ ગાડી રહી ગઈ, એની પાછલા ટાયરમાં પંચર પડી ગયું છે. આખું વરદી થઈ ગયું ને ગાડીને, હજી કાલે પંચર ને પણ પહેલી વાર છે કે પાછલા ટાયરમાં હવા વહી ગઈ. હવે હે કે ગામમાં લઈને જવી પડશે. કાલે હે કે હવા ગઈ નહીં, પણ હાલ પહેલી વાર પંચર પડ્યું. હવે કે ઠેઠ ગામમાં લઈને જવી પડશે ને ગામ જો બે ત્રણ કિલોમીટર આઘું. એમાં
હા તે જા હવે.
પેલા હવા ભરવી પડશે, એમનું થોડી જાય, દોરીને જાવ તો થાય.
હવે પગ ગોય
પોપ અમારા ઘેર હશે તો કામ પડી જાય ને કે પછી દોરીને લઈને જવી પડશે એમ હે.
તો હોય તો થાય ને.
હમ તો ફેમિલી પોપ તો અત્યારે મળી ગયો છે. જો કેદરનું હે કે હલે નહીં તો કાટી ગયો જો, બહુ યુઝ ન હોય કે તે હાવ કાટાઈ ગયો. કેદરનું યુઝ જ નહીં કર્યું ને હાવ ટાયરમાં હે કે હવા વી ગઈ છે. જો હા હાવ દબાવ મળી. અમારા રસ્તા એવા રાખે એટલે કાલો કાલો હે કે પંચર પડે, પણ આ મેં ગાડી લીધી કે તાનો આ પહેલી વાર પંચર પડ્યું. હજી સુધી કે આગલા ટાયરમાં કે પાછલા ટાયર પંચર ને ભાઈ હાલખેર હવા ગઈ છે. તો ફટાફટ હે કે હવા ભરી પુગાડી દે ગામમાં, અને કે ભાઈ અર્ધ વિશે વી રાખે તો ભાઈ દોરવી પડશે.
Six and a half hours later.
અને ફેમિલી હવે છે કે મારા પપ્પા બ્લોગમાં નહીં આવે, કેમ કે મારા પપ્પા છે કે હવે કપાસમાં જવાના છે, મારા ભાઈની છે કે ના. અને ફેમિલી કીધું ના કે મારા પપ્પા જવા જવા કરતા તો આ નવરા થઈ ગયા છે, તો હવે છે કે ના કપાસમાં જાય છે આટો મારવા. તમારે જવું છે બા?
મારે કપા વીણવાનું છે.
કપા વીણવાનું છે? ના નહીં કપા વીણવા તો નહીં. તો અમે મારા દીકરો ત્યાં ઘેરે જ રહેવાના છે, ખાલી મારા પપ્પા એક જ જાય છે આટો મારવા. થોડીક દિવસ રહે ને પછી પાછા વહી આવશે, સારું લાગશે ત્યાં સુધી રહે, પછી વહી આવે એવું હોય. ખેડૂતને જ્યાં નહીં કે તે હવે જાય છે. હવે તો આમ તો અમારે કામે ઘણું બધું નવરું થઈ ગયું છે, તો નવરા મળી જાય પછી જવાનું હોય ને એવું હોય.
હવે આપણે કામ વધી જાય.
કેમ આપણે વધી જાય?
ત્યાં માલ ફેરવવાના હોય, પાવાના હોય, પછી કપા વીણવાનો છે, એ મગ ધોકાવાના પીડ્યા, તો કેટલું કામ છે એ આપણે.
હા હા
કપા વીણવાનું છે, ડુંગળી નેદવા જવાની છે, ને વધી જાય
હા વધી જાય ને એવું તો થાય. મારા પપ્પા વૈયા જાય કે એટલે કામ મારે વધી જાય, ભાઈ મારે મારે ફેરવવા પડશે બધું ઘણું ખરું મારે કરવું પડશે. થોડું ઘણું મારા પપ્પા કરતા કે એ તો પછી કાંઈ ન કરે, વૈયા જાય પછી તો પછી બધું મારે કામ વધી જાય એમ થાય.
તો તારે જ વધી જાય ને, તો બધું તારે જ કરવાનું પછી.
હમ હા હું આટો મારા જઈ એટલે જવા દેવા તો પડે જ તી એમ. હે કા બાપા ભાગવું છે?
જાઉં છે આટો મારા છોકરા પાસે.
હા
હા, ગમશે તો રે, પાછો વહી આવી.
હા હા.
હા,
તો ફેમિલી અત્યારે હું જાઉં છું મારા પપ્પાને ચાર થાંભલા સુધી મૂકવા, ના ઈકો આવવાને તો ઈકો ગાડીમાં જવાના છે, તો ના અમારા દાદાના છોકરા ભાઈને બધા જાય છે તો એમની સાથે જાય છે સથવારો. તો અત્યારે જાવ મારા પપ્પાને મૂકી, આને આવવાનું લાગે હે બાપા? હા જો તમને મૂકવા આવે, અરે લેતો તમને આટો મારવા એને લીધા
નહીં જાવ નહીં નહીં ભાઈ, નહીં લીધો ભાઈ, નહીં નહીં, આ રેખા અહીંયા.
ઠેક અહીંયા અમારે હથવારો રે ને એમ હે.
હા, હા તો રે ને તમારા ભાઈ.
તો ફેમિલી અત્યારે અમે ચાર થાંભલા પહોંચી ગયા છે અને હવે અહીંયા છે કે ઈકોન વાટે છે, અમારા ભાઈની ઈકો લઈને આવે છે, તો એમાં મારા પપ્પાને એને જવાનું છે, હવે એની વાટે બેઠા છે. હવે આ મેન સડક રોકે એમાં આ એક સડક નજીક પડે, તો આમ છે કે આમ ઊંચા કોડા જવાય ને ઓલી સાઈડ મોવા જવાય. હવે ઈકો આવે ત્યાં સુધી વાટે બેસી. ફેમિલી કે જો ઈકો આવી ગયો છે, અમારો મોટભાઈ જાય છે કા ભાઈ? લેતા હતા અમારા પપ્પાને. હા હવે આવી ગયા છે, હજુ મારા પપ્પાની બેહવા મીડ્યા. તો ફેમિલી મારા પપ્પાની ઈકો બેહાડી દીધા છે, તો એ હવે વૈયા ગયા છે અને હવે હું જાઉં ઘરે, થોડું દુકાન કામ છે તો કામ કરતા જાય પછી જાય ઘરે. તો ફેમિલી મારા પપ્પાને તો બેહાડીને વી આવશે પાછા ઘરે, અને ઘરે અત્યારે કે કોઈ નહીં, મારા બા અમે હવે તમે મારા દીકરો જ છીએ એમ બે જ છીએ. મારા બા વૈયા ગયા છે કપાસ વીણવા, હવે થોડીક વાર જઈએ આપણે કપાસ વીણવા. ઘેરે ઘેરે બેઠા બેઠા શું કરીએ એમ, એડિટિંગ ને બધું તો આપણે સાંજે હોય, આ તો કાંઈ હોય નહીં. તો થોડીક વાર કે કપાસ વીણવા વૈયા હતા, ઘેરે કોઈ હે નહીં એમ. માલ બાલને બધા નીલ કરી દીધી છે, હવે જઈએ કપા વીણવા. જો તો ફેમિલી મારા બા છે કે ઠેઠ પણ પહોંચી ગયા છે ને આપણે તો અહીં લઈ સા લીધો છે. હવે બધું રાતે કાલ નથી બાકી હતા તે વિને છે. જો આપણે રસકો જો એવડો મોટો થઈ ગયો છે જો, અને જો ઓલો છોકરો છે કે માલ સારે એના ખેતરમાં ખાલી થઈ ગયું કે એટલે જો બધા માલ ને એવું બધું સારું ને સારું, અને આપણે રસકો થઈ ગયો ને આપણે એટલો કર્યું છે ને ટીડીઓ તો હારે જ હોય હો.
હે અરે કે ગીત વગાડતા જવાના, કપા વીણતા જવાનું એટલે મજા આવે વીણવાની. હું એમ કપા હે કે થોડીક વાર વીણવા લાગી જાય. તો ફેમિલી અત્યારે વી આવ્યા છે ઘરે અને હવે હે કે માલને ફેરવાનો ટાઈમે થઈ ગયો. જો ભાંભરવા મીડા હાથ કાંઈ મારા પપ્પા તો હે નહીં કે ફેરવી નાખે, નકર વાત કાંઈ કોઈ મારા પપ્પા ફેરવી નાખે, કારણ મારે ફેરવવાનો હોય. હવે તો મારે જ ફેરવવા પડશે. આ તો તેના ભાંભરમાં ટાઈમ થઈ ગયો તે ઠેલી ભરીને વીએ પાછા ઘરે.
તો તારે જ ફેરવા પડશે ને ભાઈ હવે. તારે બાપા વી ગયા હતી
હા
તો એટલે હજી તો નકર છે નહીં.
હવે હે કે મારે કામ વધી જાય બહુ.
હા, વધી જાય ને તારે એકલા ન વધી જાય, દોવાના ફેરવવાના નીરવાનું.
હમ હા એવું હંધો વધી જાય, ફેરવવા પડે, નીરવા પડે.
તો
ના મારા પપ્પા હોય કે તે માલો ને એનું કરી નાખે એમ, નીરી નાખે ને ફેરવી નાખે ને તો આપણે હે કે બલિદાન ન હોય તો ટાઈમ રહે, પણ હવે હે કે ટાઈમ બહુ ઓછો રહે એવું હે. હવે જો ભાંભરમાં ટાઈમ થઈ જાય તો ફેરવી લઈએ. તો ફેમિલી અત્યારે મસ્તી મજાનો હોય કે ઓળો બની ગયો છે, સાથે દૂધ, પછી આ ક્રાંચી વેફર, રોટલા, મારા બાજુ હજી શાક આપે છે બરાબર.
બટેટાનું શાક છે ને
બટાટાનું શાક છે બપોરનું, પછી ના ઓળો બની નાખ્યો.
બને. અત્યારે ઓળો બનાવ્યો ને બપોરનું શાક છે બટેટાનું.
હમ
તે હવે વાળું કરી લઈએ. હાલો ફેમિલી, વાળું કરવા.
તો ફેમિલી અત્યારે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને સુલાગઢ બેઠો છું, કેમ કે ઠંડી બહુ રહી કે ભાઈ, તો થોડીક વાર તાપી ને જો દૂધ ગરમ થાય છે ને દેવતોય છે. તો અત્યારે કે તાપવાની બહુ મજા આવે. અને આજનો બ્લોગ બસ અહીંયા જ પૂરો કરી દઈને આશા રાખીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.